નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપના આજના વિડીયાની અંદર ઇન્ટર ટ્રેક્ટર વેચાવ માટેની માહિતી આવેલી છે, તો આપ મારા મિત્રો માહિતી આપની સાંભળી લો, આપનો વીડિયો જોઈ લો. એ પહેલાં આપના વિડીયાની નીચે એક લાલ બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપ સબસ્ક્રાઈબ કરી લેશો તો આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. આપના તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને એકદમ માહિતી મળી જાય. અને આપનો વીડિયો સારો લાગે મિત્રો તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું તો લાલજીભાઈને ઇન્ટર ટ્રેક્ટર 5051 આ વેચવાનું છે. એકદમ સારું છે, કન્ડિશન સારી છે, આગળ પાછળ ટાયરો સારા છે, છત્રી હુડ સારું છે, એન્જિન સારું છે. આપ જોઈ શકો છો વિડીયાની અંદર મારા મિત્રો, લાઇટ, હુડ, ટાયરો, એન્જિન વગેરે એકદમ સારું કન્ડિશનમાં છે. હવે તમને એમ થાય કે કયા મોડલનો હશે, તો મોડલની વાત કરું તો 2014નું મોડલ છે. હવે તમને એમ થશે કે આ કયે ગામે હશે, તો ગામની વાત કરું, ભોદ રાણાવાવ પોરબંદર, પોરબંદર જિલ્લાના રાણાવાવ ભોદ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. હવે લાલજીભાઈએ બિલકુલ ઓછી કિંમત રાખેલી છે. કિંમત એની 3,35,000. તો જે મિત્રને લેવું હોય તો આપ લાલજીભાઈને કોલ કરી શકો છો. તો લાલજીભાઈના નંબર ક્યાંથી લાવવા તમને એમ થશે, તો લાલજીભાઈના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. આપનો વીડિયો પૂરો પૂરો જોજો મિત્રો. તો આપ જે મિત્રોને લેવું હોય તો લાલજીભાઈને કોલ કરી શકો છો. એમના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે 94264વાળા, તો આપ લાલજીભાઈને કોલ કરી શકો છો. ભોદ રાણાવાવ ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો આપ મારા મિત્રો લઈ શકો છો. પણ લાલજીભાઈને કોલ પહેલાં અવશ્ય કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો મારા મિત્રોને ધક્કો થશે. માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને લેવું હોય તો આપ મારા મિત્રો લઈ શકો છો. પણ અવશ્ય કોલ કરી અને ગામે જઈ ચકાસી અને લઈ શકો છો મિત્રો. પણ પહેલાં કોલ અવશ્ય કરી લેજો, વારે ઘડીએ મેં કહેતા હું. ચાલો નમસ્કાર, મારો વીડિયો જોવા બદલ તમને મારા મિત્રોને આભાર.